Junagadhની માંગરોળ નગરપાલિકામાં રાજકીય ભડકો જે છે તે જોવા મળી રહ્યો છે. પ્રમુખ અને ઉપપ્રમુખ સામે અવિશ્વાસની દરખાસ્ત થતા હવે ચર્ચાનો વિષય બન્યો છે. જી હા, માંગરોળથી મોટા સમાચાર કે જ્યાં પ્રમુખ અને ઉપપ્રમુખ સામે અવિશ્વાસની દરખાસ્ત થઈ છે. ચૂંટાયેલા સભ્યોએ સત્તાધીશો સામે મોરચો માંડતા રાજકીય ચર્ચાઓએ જોર પકડ્યું છે. પ્રમુખ કૃષ્ણાબેન થાપણિયા એમના વિરુદ્ધ આક્ષેપ કરવામાં આવી રહ્યા છે. ઉપપ્રમુખ અબ્દુલ્લા મિયા સૈયદ પણ નિશાના પર જોવા મળી રહ્યા છે. ફર્નિચર જપ્ત થવાના ગંભીર આક્ષેપો કરવામાં આવી રહ્યા છે. નગરપાલિકાનો વહીવટ કથળ્યો હોવાનો દાવો પણ કરવામાં આવી રહ્યો છે. બિન અધિકૃત લોકો દ્વારા વહીવટ ચલાવતા હોવાનો પણ આરોપ છે. વહીવટ અણઆવડતથી નગરપાલિકાને નુકસાનનો આરોપ જોવા મળી રહ્યો છે. ત્યારે સભ્યોએ ચીફ ઓફિસરને લેખિત પત્ર પાઠવતા રાજકારણ ગરમાઈ ચૂક્યું છે. અવિશ્વાસની દરખાસ્ત સત્તાવાર રીતે રજૂ પણ કરી દેવામાં આવી છે. દરખાસ્તમાં કુલ આઠ જેટલા મુદ્દાઓનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. નગરપાલિકામાં રાજકીય માહોલ ગરમાવો જોવા મળી રહ્યો છે. આગામી દિવસોમાં નિર્ણય પર સૌ કોઈની નજર જોવા મળી રહી છે. ત્યારે સભ્યોમાં ભારે અસંતોષ ફાટી નીકળ્યો છે. નગરપાલિકાની કામગીરી ઠપ્પ થવાની પણ ભીતિ જે છે તે લોકોને સેવાઈ રહી છે. ત્યારે વિકાસ કામો અટક્યા હોવાનો પણ આક્ષેપ જે છે તે સભ્યો દ્વારા કરવામાં આવી રહ્યો છે. નગરપાલિકાઓને સાથે જ નગરજનોને જે સુવિધા મળતી ન હોવાની પણ ફરિયાદ ઉઠતા જોવા મળી રહી છે. ત્યારે સત્તાધીશો સામે ફરી એકવાર તપાસની માંગ ઉઠી છે. પ્રશાસન પર વિશ્વાસ ઘટ્યો હોવાનો દાવો પણ કરવામાં આવી રહ્યો છે. રાજકીય ખેંચતાણ વધુ તેજ બની હોવાનો પણ ચર્ચા અત્યારે જોવા મળી રહી છે. આ મુદ્દે સામાન્ય સભા બોલાવવાની પણ માંગણી કરવામાં આવી રહી છે. અવિશ્વાસની દરખાસ્ત પર ચર્ચાની તૈયારીઓ થઈ ચૂકી છે. માંગરોળ નગરપાલિકાનો મામલો હવે ચર્ચાના કેન્દ્રમાં જોવા મળી રહ્યો છે, કારણ કે પ્રમુખ અને ઉપપ્રમુખ સામે અવિશ્વાસની દરખાસ્ત કરતા રાજકીય માહોલ પણ ગરમાવો જોવા મળી રહ્યો છે.